તો વાત કરીએ ભરૂચની. ભરૂચના વાગરા તાલુકાના ઝોલવા ગામે મકાનોમાં પાણી ફરી વળ્યા છે. મકાનોમાં પાણી ફરી વળતા સ્થાનિકો પરેશાન છે. મકાનોમાં વરસાદી પાણીનો ભરાવો થતા ઘરવખરીને પણ ભારે નુકસાન પહોંચ્યું છે. રજૂઆત છતાં સરપંચ અને તલાટીએ કામગીરી ન કરી હોવાના પણ સ્થાનિકોના આક્ષેપ છે. પંચાયતના અધિકારીઓ, પદાધિકારીઓએ ફોન પણ સ્વિચ ઓફ કરી દીધા છે. તો જે રીતે ભરૂચના પણ આ દ્રશ્ય જોઈ લો, ઝોલવા વિસ્તારના દ્રશ્યો છે ને લોકોના ઘરોમાં પણ કેટલા પાણી ઘૂસી આવ્યા છે તેના ઉપરથી અંદાજો લગાવી શકાય છે કે કેટલો વરસાદે કહેર મચાવ્યો છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસી આવ્યા છે ને જે ફર્નિચર છે તેમાં પણ ભારે નુકસાન થયું છે. લોકોનું જે ફર્નિચર છે મહા મહેનતે મધ્યમ વર્ગ વસાવતો હોય છે, એક એક પૈસો ભેગો કરીને તેમાં પણ ભારે નુકસાન થયું છે. હવે તેનો આ જે નુકસાન છે, જે ખર્ચ છે તે કોણ આપશે તે પણ સવાલ છે. તેમના રૂમ હોય કે હોલ હોય કે જે રસોડાનો ભાગ છે તે તમામ વિસ્તારમાં માત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. અને આના પછી પણ જે રીતે હવે રોગજન્ય એટલે કે મચ્છરજન્ય તેમજ પાણીજન્ય રોગચાળો પણ ફાટી નીકળશે, તે કઈ રીતે કાબૂમાં આવશે તે પણ સવાલ છે.